માળીયા હાટીના બાર ગ્રામ પંચાયતોની મતગણતરી શાંતિપૂર્ણ પૂરતી, તંત્રના બંદોબસ્ત સાથે ઉમેદવારોનું અભિનંદન. માળિયા હાટીના તાલુકાની બાર ગ્રામ પંચાયતોની ચૂંટણી પરિણામ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ. મતગણતરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન નોંધ ન થઈ હતી અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન કડક બંદોબસ્ત વચ્ચે વ્યવસ્થિત ગોઠવણી જોવા મળી. ડેપ્યુટી કલેક્ટર કિશન ગરચર અને ચૂંટણી અધિકારી કે કે વાળાએ સમગ્ર પ્રક્રિયાની મોટા દેખરેખ રાખી હતી અને આ સાથે ટીડીઓ મિલન પાવરા તથા પોલીસ અધિકારીઓએ તટસ્થ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી. પીઆઈ મિતુલ પટેલ અને પીએસઆઈ અને પીએસ સુમરા સહિતના પોલીસ સ્ટાફે ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં મતગણતરી દરમિયાન અધિકારીઓએ ચોકસાઈ કાળજીપૂર્વક કામગીરી કરી. નાના મોટા તમામ કર્મચારીઓને પણ સંપૂર્ણ જવાબદારી સાથે કામગીરી કરી. વિજયી તેમજ હારેલા જે બંને પક્ષના ઉમેદવારોનો તંત્રનો આભાર વ્યક્ત કરું. લોકશાહીનું પર્વ શાંતિથી અને સુશાસન સાથે પૂર્ણ થયું.
જિલ્લાના માળીયા હાટીના તાલુકામાં બાર ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજવામાં આવેલી હતી, જેની મતગણતરી આજરોજ કરવામાં આવી. તમામ બાર ગામોના પરિણામો જાહેર કરી દેવામાં આવેલ છે અને મતગણતરી છે એ શાંતિપૂર્વક પૂર્ણ થયેલ છે. સમગ્ર પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. આ પ્રક્રિયા દરમિયાન લોકોએ પણ ખૂબ સારો સહકાર આપ્યો છે, ખૂબ શાંતિ જાળવી છે. એ બદલ આ તાલુકાના નાગરિકોનો આ વહીવટીતંત્ર આભાર માને છે. Thank you.